આ બધા શ્રોતાઓના નિયમ છે. પછી વારો આવ્યો વક્તાનો. વક્તાને કઈ નિયમ નથી એમ નહીં, નિયમ છે. વિરક્તો વૈષ્ણવો વિપ્રો વેદશાસ્ત્ર વિશુદ્ધિકરણ દ્રષ્ટાંતો કુશલો વક્તા કાર્ય નિષ્પૃહ. વક્તાએ કઈ તમારાથી બહાર નથી, એને નિયમો છે. ભાગવતનો વક્તા હંમેશા વિરક્ત હોવો જોઈએ. વિરક્ત એટલે ઘર બાર વગરનો નહીં, વિરક્ત એટલે જેને લક્ષ્મીમાં નહીં પણ નારાયણમાં પ્રેમ હોય. પૈસા માટે કથા ન કરવી જોઈએ. ભલે આવ્યા છીએ એના માટે જો, લક્ષ્મીજી માટે જ આવ્યા છીએ, પણ એમાં પ્રેમ ન રખાય. પ્રેમ નારાયણમાં રાખવાનો છે અને નારાયણ હશે તો લક્ષ્મીને આવ્યા વગર છૂટકો નથી. વિપ્ર વૈષ્ણવો વિપ્રો વેદશાસ્ત્ર વિશુદ્ધિકરણ. ભાગવતના વચ્ચે વચ્ચે મંત્ર પણ બોલવા જોઈએ. દ્રષ્ટાંતો કુશલો ધીરો. કથામાં દ્રષ્ટાંત પણ કહેવા જોઈએ. ભગવાનના ભક્તોના ચરિત્રની કથા પણ કરવી જોઈએ. અને એવો વક્તા હોવો જોઈએ એ ધીરો પણ હોય, ધીર પણ હોય, ગંભીર પણ હોય. કથા એમાં હાસ્યરસ પણ છે, કરુણ રસ પણ છે, વીર રસ છે, બધા રસો છે. કહેવાના દ્રષ્ટાંતો કહેવાય. આ કોઈ જોક્સની ગાદી નથી, આ કોઈ ડાયરો નથી કાંઈ જોક્સ કરી રાખો. આ તો વ્યાસપીઠ છે. વ્યાસપીઠની મર્યાદા રાખી વક્તાએ કથા કરવી જોઈએ. નિયમો બધા છે. આ પ્રમાણે 7 દિવસ ભગવાનની કથા કરવી. છેલ્લે દિવસે યજમાને ભાગવતજીને સોનાનું સિંહાસન અર્પણ કરવું જોઈએ અને વાજતે ગાજતે બ્રાહ્મણના ઘર સુધી ભાગવતજીની પોથી લઈ જવી જોઈએ. આવું બતાવ્યું છે. બધા નિયમો છે. જે કોઈ આ પ્રમાણે ભગવત કથા શ્રવણ કરે છે, બીજાને શ્રવણ કરાવે છે, ભગવાન ઠાકોરજી એ જીવને વૈકુંઠની પ્રાપ્તિ કરાવે છે. અહીંયા ભાગવતજીના મહાત્મયના.